નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર આવી ગયા છે. મિત્રો, મે મહિનામાં એટલે કે આ ચાલુ મહિનામાં રેશન કાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર તરફથી ડબલ અનાજ મળવાનું છે. તો મિત્રો, એનો પરિપત્ર પણ જાહેર થઈ ચૂક્યો છે. એપીએલ, બીપીએલ અને અંત્યોદય તમામ કાર્ડ ધારકોને આ મહિનામાં મે મહિનામાં ડબલ અનાજ વિતરણ થવાનું છે. તો મિત્રો, શું કારણે ડબલ અનાજ વિતરણ થવાનું છે, તો એની બધી જ માહિતી પરિપત્રમાં આપેલી છે અને કેટલું કેટલું અનાજ મૂકવાનું છે, કેટલું કેટલું અનાજ વિતરણ થવાનું છે એની પણ માહિતી આપણે પરિપત્રમાં આપેલી છે. તો આજના વિડીયોમાં આપણે દરેક માહિતી લેવાના છીએ, પરિપત્ર જોવાના છીએ કે એમાં શું શું માહિતી આપેલી છે અને કેટલા કેટલા અનાજ મળવાનું છે. તો દરેક માહિતી આપણે લેવાના છે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. બીજું કે ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો આપણે પરિપત્ર જોઈ લઈએ. મિત્રો, આ પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, અહીંયા પરિપત્રની તારીખ પણ તમે જોઈ શકો છો. આજની તારીખ છે 13/5/2025. ઓકે, તો મિત્રો, આ પરિપત્રનો વિષય શું છે એના વિશે આપણે માહિતી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, પરિપત્રનો વિષય એવો છે કે માહે જૂન 2025 માટે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા અંતર્ગત અંત્યોદય અને અગ્રતા ધરાવતા કુટુંબોને અનાજમાં ઘઉં અને ચોખાની ફાળવણી કરવા બાબત. એટલે કે મિત્રો, જે આ મે મહિનો ચાલી રહ્યો છે, આ જ મહિનામાં જૂન મહિનાની જે ફાળવણી છે એ કરવાની છે. તો મિત્રો, શું કામ આ ફાળવણી કરવાની છે એના વિશે પણ આ પરિપત્રમાં માહિતી આપેલી છે. તો આપણે નીચે જઈ અને પરિપત્ર જોઈ લઈએ સ્ક્રોલ કરીને કે શું શું માહિતી આપેલી છે. ઓકે, પરિપત્રમાં તો મિત્રો અહીંયા તમે સૌ જોઈ શકો છો આ પરિપત્રમાં કે ભારત સરકાર શ્રી સંદર્ભિત પત્ર નંબર 5માં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 અંતર્ગત ઓગસ્ટ 2025 સુધી ફાળવણી કરવામાં આવેલ રેશનનો જથ્થો મે 2025 સુધી ઉપાડ કરવા તથા જૂન 2025 સુધી વિતરણ કરવા સૂચના આપવામાં આવેલ છે. જે મુજબ માહે મે 2025ના માસમાં એડવાન્સ માહે જૂન 2025ના માસની ફાળવણી કરવામાં આવેલ જથ્થો તાત્કાલિક અસરથી ગોડાઉનમાંથી ઉપાડી લાભાર્થીઓ અને રેશન કાર્ડ ધારકોને વિતરણમાં મૂકવાનો રહે છે તથા 31/5/2025 સુધી લાભાર્થીને રેશન કાર્ડના જથ્થાનું વિતરણ થઈ જાય તે સુનિશ્ચિત કરવા વિનંતી છે. તો મિત્રો, જેટલા પણ લાભાર્થીઓ છે, જેટલા પણ રેશન કાર્ડ ધારકો છે, એમને આ મહિનામાં જે જૂન મહિનાનો અને મે મહિનાનો, એટલે કે આ મે ચાલુ મહિનાનો અને આવતા મહિનાનો જથ્થો એડવાન્સ આપવામાં આવનાર છે, એટલે કે ડબલ અનાજ આપવામાં આવશે. તો મિત્રો, જે આ વિનામૂલ્ય વિતરણ છે એ ટોટલી ઓગસ્ટ મહિના સુધીનું વિતરણ થવાનું છે. તો આ મહિનામાં મે અને જૂન મહિનાનો જથ્થો અને જૂન મહિનામાં જુલાઈ અને ઓગસ્ટ મહિનાનો જથ્થો એડવાન્સ સરકાર દ્વારા આપવામાં આવનાર છે. તો મિત્રો, બીજું કે આ જે જથ્થો છે એ કેટલો કેટલો આપનાર છે, તો એના વિશે પણ અહીંયા માહિતી આપેલી છે કે કેટલો કેટલો જથ્થો તમને મળશે. તો અહીંયા મિત્રો, એ જથ્થાની માહિતી આપેલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે અગ્રતા ધરાવતા કુટુંબોને ઘઉં અને ચોખા માટે ફાળવણી કરવામાં આવેલ છે. તો ઘઉં અને ચોખાની ફાળવણી તમામ જિલ્લા માટે. ઓકે, તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જેમની પાસે અંત્યોદયનું કાર્ડ હોય એમને કાર્ડ દીઠ 15 કિલો ઘઉં આપવામાં આવે છે વિનામૂલ્યે અને ચોખા 20 કિલો કાર્ડ દીઠ આપવામાં આવે છે એ પણ વિનામૂલ્યે. તો મિત્રો, આ જૂન મહિનાનું વિતરણ છે અને મે મહિનાનું પણ સેમ આ જ વિતરણ છે. તો મિત્રો, તમે જો હજુ સુધી માલ લીધો નથી મે મહિનાનો, તો તમને 15 કિલો મે મહિનાના ઘઉં અને 15 કિલો જૂન મહિનાના, એમ ટોટલ 30 કિલો ઘઉં અને જે ચોખા છે એ 40 કિલો મળવા પાત્ર થશે. તો મિત્રો, જે આ મે મહિનાનો અને જૂન મહિનાનો જથ્થો છે એક સાથે તમને આપી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જે આપણે વાત કરીએ કે અગ્રતા ધરાવતા કુટુંબો છે એમને પણ ઘઉં વ્યક્તિ દીઠ 2 કિલો અને ચોખા છે એ વ્યક્તિ દીઠ 3 કિલો આપવામાં આવશે. જો મિત્રો, હજુ પણ તમે અનાજ ના લીધું હોય મે મહિનામાં, તો તમને પણ આ જે જથ્થો છે એ ડબલ આપવામાં આવશે, એટલે કે વ્યક્તિ દીઠ 5 કિલો જથ્થો આપવામાં આવશે અને જો ડબલ હોય તો તમને વ્યક્તિ દીઠ 10 કિલો અનાજ મળવા પાત્ર થશે. તો આ રીતે મિત્રો, 2 મહિનાનું અનાજ સરકાર દ્વારા ઘણો સ્ટોક હોવાથી ઘઉં અને ચોખાનો ખૂબ જ મોટા પ્રમાણમાં જથ્થો છે સરકાર પાસે, તો એ વિતરણ કરવા માગે છે. તો આ જે જથ્થો છે એ 2 મહિના થઈ અને 4 મહિનાનો જથ્થો વિતરણ કરી નાખશે, એટલે કે મે મહિનામાં મે અને જૂન મહિનાનો અને જૂન મહિનામાં જુલાઈ અને ઓગસ્ટ મહિનાનો, આ રીતે વિતરણ કરશે. બીજું કે મિત્રો, અહીંયા જે વિતરણ છે એ કોને કોને મળશે અનાજનો લાભ, તો એના વિશે પણ અહીંયા માહિતી આપી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી પૂર્ણ થયેલ હોય તેઓને જ અનાજ વિતરણ કરવા વ્યાજબી ભાવના દુકાનદારને સૂચના આપવા તથા જે રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે તેઓને સ્થળ ઉપર જ on the spot e KYC કરી અનાજ મેળવી શકે તથા કોઈ લાભાર્થી અનાજથી વંચિત ના રહે તે સુનિશ્ચિત થાય એ અંગેની જરૂરી કક્ષાએથી જરૂરી કાર્યવાહી થવા વિનંતી છે. એટલે કે મિત્રો, જો તમારા રેશન કાર્ડની હજુ પણ ઈ કેવાયસી થઈ નથી તો ઈ કેવાયસી કરાવી લેજો. જો ઈ કેવાયસી નહીં હોય તો તમારું જે અનાજ છે એ તમને મળે નહીં. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા લખેલું જ છે ચોખ્ખું કે જે રેશન કાર્ડ ધારકોની ઈ કેવાયસી પૂર્ણ નહીં હોય એમને આ મહિનામાં, એટલે કે મે મહિનામાં કોઈ પણ અનાજ મળશે નહીં, તો ડબલ અનાજ પણ એમને મળશે નહીં. તો મિત્રો, જેમની બાકી હોય એ ફટાફટ ઈ કેવાયસી પણ કરાવી લેજો. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. આવતા મહિને પણ ડબલ અનાજ વિતરણ થવાનું છે, તો એનો વીડિયો પણ આપણી ચેનલ પર મૂકવામાં આવશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળી જાય કે તમને કેટલો કેટલો જથ્થો મળવા પાત્ર થવાનો છે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.